ફાઇનલી મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગોગા મહારાજ. સ્વાગત છે તમારું ડીગુ ગુજરાતી બ્લોગ પર ફરીથી એક વાર. જેમાં આજે પણ આપણે પાણી વારવાનું છે. ખબર જ હશે તમને કે કાલ ઓલા દોરડિયા આપણે રાખી દીધું છે, રહી ગયું છે, બરાબર? એટલે એમાં પાણી વારવાનું ને સવારમાં જોઈ લો નજારો. 7 વાગ્યા પછી પાવર આવે ને કે આપણે વહેલા જ ઉઠી, લાઇટ 7 વાગ્યા પછી આવે એટલે પાણી વાળવું, બરાબર? હજી પાણી બાણી અહીંયા આવ્યું નહીં. હવે આગળ જઈને બેહવાનું, બેહીને માવ બાનો બનાવીને માવ બાવ ખાઈને પછી પાણી પોકેતા ચાલુ કરી દેવાનું. અહીંયા આપણે જઈ રહ્યા છે ભાવેશભાઈ, બરાબર? બાઇક લઈને જાય છે, બરાબર? હા, એ મેકો જાય નિસરિયાને એમના બેનને, બરાબર? ઓકે મિત્રો, મળીએ હવે સીધા તમને પછી. જય માતાજી. ફાઇનલ મિત્રો, બ્લોગમાં આપણે કન્ટિન્યુ આવી ગયા છીએ, બરાબર? બરાબર નહીં? ઓકે. અને ઓલું ઉપલું આ એક આડ્યું પાઈ નાખ્યું, હવે રહ્યા છે 10-12 હરિયા, જેમાં આ બેમાં આવે છે, એક ને બેમાં 10-12 હરિયા રહ્યા છે, પાઈ પછી ઉપર ઓલા શેઠે એક આખી મોચમ છે લગી હુંરે હુંરી વાર લગી. ઓકે, એ પાઈ નાખશું, પછી પાણી થઈ જાય પૂરું. જેવું પાણી પૂરું થાય છે ને એવા નીંદવા મેકશે. મને તો બહુ રી ચડે યાર, સાચું કહું. મરદની માથે 78 રૂપિયાનું લેણું, બરાબર? મને તો બહુ રી ચડે કે પાણી પૂરું કરીને નેદવા મેકશન, તમારે શું કરવાનું છે યાર? વાહ, કેવું બરોબર? તો પાછું બરોબર. એટલે આ બરોબર ને મારે શું કરવું છે હવે ખબર ન પડતી. વાતે વાતે બરોબર બરોબર ત્યાંથી શીખી ગયો, ખબર ન પડતી. કમ્પ્લીટ મિત્રો, તમને નહીં સારું લાગતું હોય, મને નથી સારું લાગતું. અને વાદરા કરે છે, જોઈ લો, આમ પકડેલું આમ. આપણામાં એટલી તાકાત નહીં કે વાદરા પકડેલી. તો મળીએ પછી, જય મા. ફાઇનલી મિત્રો, એ આડિયું પી રહ્યું છે, બરાબર ને? મોચમ પર આવી ગયા આપણે. પાણી હાલે મોચમમાં, તમને દેખાતું જશે ને. આપણે સી જુગાડી માણસ, એટલે જુગાડી નહીં હોય, જુગાડ ગમે એ કરી લઈએ. જો બે ગયું તારા હેઠા પડે. ક્યારેક ક્યારેક મારું ફેસ કમ્પ્લીટ દેખાતું નહીં, ઘડીક ઉપર થઈ જાય, ઘડીક નીચે થઈ જાય. આમ રાખવું કમ્પ્લીટ દેખાય કે આમ રાખવું દેખાય, બરોબર? હા, મોચમ પાવાની છે, એક પાઈ નાખીએ. આમ થઈ તો આમ રહું તો ટેકો નહીં આવતો, સટકી ગયું બધું. તો હવે અક્ષરામાં બે જઈએ, બરાબર?
બરાબર બરાબર બરાબર. ચાંથી ના આવે છે, ખબર ન પડતી. ઓલો ટાંકો દેખાય, અહીંયા આપણો નિકો નોકરી કરે, બરાબર? નિકો, હા, નિકા વ્લોગ જોતો હોય તો કોમેન્ટ કરી નાખજે, હા એમ, બરાબર? એટલે તોય બરાબર. ઓકે નિકા, કોમેન્ટ કરી નાખજે મારા કલેજા તું. અને સાંજે ભેગો થા મને. આજ સાંજે ભેગો થવાનું કહું, કાલ વ્લોગ જોવે ને કાલ સાંજે ભેગો થા. હા, ફોન કરીશ હાલને તને, હું લે ઉપાધિ કરી, આ ક્લિપ પૂરી કરીને જ ફોન કરું, બરાબર? ઓકે નિકુલભાઈ, મારા કલેજા, લવ you તને. મળીએ મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ આવી જાય. મારા દીકરાનો મારો ભાઈ કે 8 હરિયા જ હતા, બરોબર? આખો અડધો અડિયો પાવન બાકી હતો. અને તમે જોવો, એક તમને દેખાતું હશે, આ ભાગમાં પાણી ન પાયું એટલે આને ખેંચ પડી કહેવાય ને તાણ પડી કહેવાય, બરોબર? બે ભાષામાં બોલાય. અને આમાં પાઈ નાખ્યું, જોઈ લો તમે. જેટલે પીધું એટલે આ બાજુ હર ઓલી છે, ખેંચ પડેલી, પી ગયું અહીંયા કમ્પ્લેટ. આ બાજુ બધી પાઈ નાખી, બરોબર? અને આમાં તો અમુક અમુક છોડો છે, એ તો પવનના ઊંધા થયા. અને આ હવે એમ ન કહેતા આ પવનની ઊંધી, પવનની ઊંધી નથી, ખેંચ પડે કાયદેસર આમાં, બરોબર? આમાં અને અહીંયા બધા જોઈ લો, આ ઠેઠ લગી મોસમ બાકી હતી, પાઈ નાખી. અહીંયા થોડીક બાકી રહી ગઈ, કેમ કે અહીંયા પાણી ચડતું નહીં એટલામાં. અહીંથી તો ઓલા લગી, બરોબર? મારો ભાઈ બપોરે પાણી થઈ રહી છે, અમે ત્યાં જવાનું થશે એ ખબર નહીં કાંઈ, બરોબર? મળીએ પછી. ઓકે, ફાઇનલ મિત્રો, પાણી આપણું પૂરું થઈ ગયું, બરાબર? પાણી પૂરું થઈ ગયું. અને પછી ઘરે ઘડીક આરામ કર્યો, બરાબર? અને આ પાડીને લાઈન વાટીને નાખી દીધું. ખાવું હે? હું પાણી ન પીવું ને તો હમણાં ઘડીક રહીને પાવું, બરાબર? પાણી પાણી પૂરું થઈ ગયું. તો મળીએ તમને પછી. મિત્રો, આપણે આવી ગયા હતા રેતનો ફેરો ભરવા, બરોબર? પાછા આપણે દીપાભાઈ આવ્યા અને રેતનો ફેરો ભર્યો બાકા ફૂલો ફૂલ જોઈ શકો તમે આખો, બરોબર? આપણે સવારે કડિયા કામ કરવાનું, ટ્રેક્ટર વરી ગયું છે. નજારો જો, આ હે રિઝલ્ટ મારા ફોનનું બાપના આમ ભાઈ, જો ખાલી રિઝલ્ટ તો આપણા ફોનનું એકો એક નંબર ઓઇલ વાળા હતા. મારો ભાઈ કેવો લાગે છે?
હવે તો મિત્રો, બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પછી કાલ સવારે. જય ઘરે આવી જશે. ઘરે આવીને આપણે પનીર બનાવીએ. તમે જોવો, 1.5 લીટર જેટલું દૂધ લઈ લીધું છે અને બે લીંબુ નાખી દીધા છે, બરાબર? અને બનવાનું ચાલુ થઈ ગયું, જોઈ લો તમે. 1.5 લીટર દૂધમાં બે જ લીંબુ નાખ્યા, ઓછું ન પડે તો સારું. એટલે બીજા લીંબુ હતા નહીં, પનીર બનાવવા માટે. મિત્રો, આપણું પનીર બની ગયું, તમે જોઈ લેજો. હાલ થંબનેલમાં રાખવાનું, હાજે તો બનાવી પનીર એમ. જોઈ લો, એમ ન કહેતા ચા હે. આ રહ્યું હેઠે દેખાય. હવે આને ગયણાની મદદથી આપણે ગાળી લઈશું. વીડિયો નહીં બનાવું, કોઈ બનાવવાનું નહીં, બરાબર? કેમેરામેન થોડુંક ઉકાળેલું વધારે. પનીર બનીને તૈયાર થઈ ગયું છે. 1.5 લીટર દૂધ હતું, થોડુંક પાણી નાખવું પડ્યું, કારણ કે આમાં ચોટી ન જતા પેલા મીઠે, બરાબર? મળીએ પછી. પનીરને આપણે ગાળી લીધું, બરાબર? 1 લીટર દૂધ હતું, એમાં આટલું નીકળ્યું, બોલો. હવે આ કેટલું દૂધ જોઈએ વધારે બનાવવા માટે, કોમેન્ટ કરી દેજો જરાક. ગરમ લાગે છે મિત્રો, બરાબર. મેળવું પડે, પાણી કાઢી નાખવાનું. ગરમ લાગે. બંધ કરી દઉં.